મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાઠિયાવાડી લસણિયા ઢોકળા. તો આપણે આ મકાઈનો જાડો લોટ અને ચોખા અને ચણાની દાળ આપણે બધું ત્રણેય આપણે પીસી અને પલાળી દીધું હતું. આને દસ થી બાર કલાક માટે આપણે બોળો લાવવા માટે પલાળેલું હતું. અને આ એક લીલું મરચું આપણે સુધારીને લીધું. આ લસણ છે, એને પણ આપણે આ ખાંડીને લીધું છે. આ હળદર છે, આ મોરસ છે અને આ લાલ મરચું છે, આ સોડાખાર છે ખાવાનો, અને આ તેલ લીધું છે અને સોસ લીધો છે, એ આપણે સર્વ કરવા માટે. અને આ લીલા ધાણા છે. તો હવે આપણે આમાં આ લીલા મરચાં નાખશું અને આપણે હળદર નાખશું આમાં. અને મીઠું તો આપણે જ્યારે આ બોળો નાખ્યો ત્યારે આમાં નાખી દીધું હતું, એટલે મીઠું નાખવાની જરૂર નથી અત્યારે. અને એમાં આપણે આ ખાંડ નાખશું. ખાંડ નાખીએ એટલે ખાટા મીઠા આમ સરસ બને છે એમ ઢોકળા. અને આ લસણ નાખશું અને આ લીલા ધાણા નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું બધું. તો આ આપણે ડીશ છે, એમાં આપણે થોડુંક તેલ લગાડી દઈશું. તો આમાં હવે આપણે સોડાખાર નાખશું. આ ખાવાનો સોડાખાર છે એ નાખશું અને આપણે મિક્સ કરી દઈશું. આને હવે આપણે આ ડીશમાં નાખી દઈશું ખીરું. અને આપણે હવે આની માથે આ લાલ મરચું નાખશું.
તો આમાં આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું, તો પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં સડવા મૂકી દઈશું. આપણે પાંચ થી સાત મિનિટ જેવું લાગશે બફાતા. પાંચ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે જોઈ લેશું. તો ઢોકળા આપણા રેડી સડી ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે આને ઠંડા થવા દેશું. તો આ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આને કટિંગ કરી લેશું. તો આપણે હવે સર્વ કરશું. તો આ સોસ સર્વ કરશું અને આ તેલ સર્વ કરશું. તેલ અને ઢોકળા પણ ખાવાની મજા આવે છે. સોસ સોસ સાથે આપણે ખાઈ શકીએ અને તેલ સાથે પણ આપણે ખાઈ શકીએ ઢોકળા. તો આપણે સર્વ કરશું. અને આ મરચું આપણે સર્વ કરશું.
તૈયાર છે આપણા કાઠિયાવાડી લસણિયા ઢોકળા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા કાઠિયાવાડી લસણિયા ઢોકળા.